સુરતમાં વરાછા સરથાણા વિસ્તારમાં બ્રિજ નીચે ગાંજા અને અન્ય માદક પદાર્થોના વેચાણનો મામલો ફરી એકવાર ઉછળ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક વિડીયોમાં એક કિશોર ખુલ્લેઆમ ગાંજાનું વેચાણ કરતો જોવા મળતા સ્થાનિકોમાં ચિંતા સાથે રોષ વ્યાપ્યો છે. આ વિસ્તારમાં લાંબા સમયથી બનેલા ગેરકાયદે વસવાટ, ગંદકી અને અનિયમિત પ્રવૃત્તિઓને કારણે બ્રિજ નીચેનો ભાગ બ્યુટિફિકેશનનું સ્થળ બનવાને બદલે ડર્ટિફિકેશન ઝોન બની ગયું છે. આ મુદ્દે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી પણ સક્રિય બન્યા છે. તેમણે Surat મહાનગરપાલિકા અને પોલીસ વિભાગને સંયુક્ત કાર્યવાહી માટે પત્ર લખ્યો છે, જેમાં ઓવરબ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ પરના ડિવાઈડર વચ્ચે મોટા પ્રમાણમાં લોકો ગેરકાયદે વસવાટ કરતા હોવાની નોંધ કરી છે. કાનાણીએ સ્પષ્ટ રીતે માંગ કરી છે કે બ્રિજ નીચેના દબાણો, ગંદકી અને ગેરકાયદે પ્રવૃત્તિઓને કાયમી રીતે દૂર કરવા કેટલા દિવસ લાગશે તેની લેખિતમાં માહિતી આપી જમા કરવામાં આવે. સૂર્યપુર ગરનાળાથી સરથાણા જકાતનાકા સુધીનો વિસ્તાર હાલ નશાખોરી અને અસામાજિક તત્વો માટે ગઢ બનતો જાય છે, જેને અટકાવવા તાત્કાલિક અને મક્કમ પગલાં લેવા જરૂરી બની ગયું છે.
વરાછા રોડ એ Surat શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી Surat શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ છે. એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો રોજ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે, ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે છે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે. એટલા માટે.